દેશભર અને ગુજરાતમાં ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમો કરી પુષ્પાંજલિ કરવામાં આવી રહી છે. છોટાઉદેપુર જિલ્લા ભાજપના એસસી મોરચા દ્વારા છોટાઉદેપુર નગરના કુસુમસાગર તળાવ કિનારે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ આપી ઉજવણી કરવામાં આવી હતી. દેશભર અને ગુજરાતમાં ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમો કરી પુષ્પાંજલિ કરવામાં આવી રહી છે. છોટાઉદેપુર જિલ્લા ભાજપના એસસી મોરચા દ્વારા છોટાઉદેપુર નગરના કુસુમસાગર તળાવ કિનારે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ આપી ઉજવણી કરવામાં આવી હતી. ઉપસ્થિત સર્વજનો દ્વારા બાબા સાહેબની પ્રતિમાને ભાવાંજલિ હતી તેમજ ડોક્ટર બાબા સાહેબ દ્વારા મહિલાઓ, વંચિતોને બંધારણમાં અપાવેલ હક્કો અંગે આભાર પ્રગટ કર્યો હતો. જિલ્લા એફસી મોરચાના પ્રભારી અને પ્રમુખ દ્વારા સર્વને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. અહેવાલ નટવરભાઈ પરમાર, Prakop News, છોટાઉદેપુર.
Baba Saheb આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે એમનું ફુલારથી સન્માન કરવામાં આવ્યું છે અને એમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે.
અરે સાહેબ કરે.
જ્યારે Baba saheb જેઓ મહિલાઓ માટે હોય, વંચિતો માટે હોય, દલિતો માટે હોય, બધાની માટે એ લડ્યા હોય, ત્યારે આજે ખૂબ મોટી સંખ્યામાં દલિત સમાજના લોકો અહીંયા એમને ફુલહાર કરવા ઉપસ્થિત રહ્યા છે. સની સ્વામી, મોરચા લોકસભા પ્રભારી, છોટાઉદેપુર.